જય ગુરુદેવ ભગવાન. આજે આપણે આ માવઠા પહેલાંના ઘઉં વાવેલા છે, એ ફૂલ પાકી ગયા છે. ક્યાંક કોક લીલી ડુંડી છે, આપણે આમ જોઈએ તો નીચે ક્યાંક કોક લીલી છે, બાકી આ ડુંડી પાકી ગઈ છે. અને દેખાડવા હતું એટલે તમને બતાવું છું. આ ઘઉં લગભગ પંદર દસનું વાવેતર છે અને ટુકડા છે અને દાણા હવે થવા માંડ્યા છે. જોઈએ તો આપણે તમે જોઈ શકો છો ઘઉંના દાણા, એટલે પાકી ગયા છે ઘઉં. અને એની સામે જ આપણે કાળા તલ કાઢ્યા. આમાંય માંડવી હતી અને માંડવી પછી સીધું ઘઉં વાવ્યા. આપણે માંડવી પછી કાળા તલ વાવ્યા હતા અને અત્યારે આપણે ઘઉં ઊભા છે. તો બતાવવા તમને હું મેં સિંધુ સાયન્ટિફિક એગ્રી સીડની સિંધુ વામન વેરાયટી, વામન ટુકડી જે ઘઉં આવે એ વેરાયટી વાવેલી છે. અને તમને અત્યારે આજની તારીખ કહી દઉં તો આજ છે સાત બે બે હજાર છવ્વીસ. અને તમારી નજર સામે ક્યાંક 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 ઘઉંની ડુંડી દેખાય છે અને ઘઉં ગાભે આવી ગયા છે. બહુ સારી એવી વેરાયટી અને ઘઉંનું બિયારણ પણ સારું, તમે જોઈ શકો છો બધો એક ધારો અને ઘેરો પણ અસલ કલરમાં છે. પણ હવે તડકા પડવાની શરૂઆત થઈ છે તો આપને કેવું ઉત્પાદન મળે એ ખાસ જોવાનું રહ્યું છે. બાકી ઘઉંમાં તમે રૂબરૂ જોવો કે તમે અત્યારે વિડીયોમાં જોવો છો, એક નંબર કાળો લીલો આપણે છે ને કાળા ઉપર લીલો કલર એવો, અને બધો એક ધારો ઘેરો ઊભો છે. અહીંયા આપણે થોડીક ટાઈસ ને તલનું ભૂસું ભેગું કરીને રાખી દીધું છે. જે ઘઉં નીકળ્યા પછી આપણે ઘઉંનું કુવર કરીને બહાર કાઢી લેવું. અને આ ટાસને તલનો ભૂકો, આપણે ગયા વખતેનો મગફળીનો ભૂકો થોડોક પલળ્યો તો એ દેશી ચાણીયું ખાતર બધું મિક્સ કરી અને આપણે ખેતરમાં ભરતી આપશું. થોડી ઘણી શેઠે પારે તુવેર વાવી હતી તો એ વાઢીને રાખી દીધી છે, જે ખાવા પૂરતું થઈ જાય. અને ખાસ તો આ ઘઉં હાટું જ આપણે વીડિયો બનાવ્યો છે કે ઘઉં કેવાક છે કોમેન્ટમાં કહેજો. અને વામન ટુકડી તમે ઘઉંનું વાવેતર કર્યું હોય, લેટ વાવેતર, આ આપણે એમ સમજો ને કે ડિસેમ્બર મહિનામાં સોળ સત્તર ડિસેમ્બરનું વાવેતર છે, સત્તર બારની આસપાસનું વાવેતર છે મિત્રો. એટલે એવું લેટ વાવેતર કર્યું હોય ને કેવું ઉત્પાદન આવ્યું છે તો એ કોમેન્ટમાં કહેજો. જય ગુરુદેવ, મળશું નવા વિડીયોમાં.